હું જવા દો તારે.
મને કે હું પકડી દઉં પણ કીધું ચાલે.
બરોબર કે રાગ રાગ મહેશભાઈ કે એને એને તકલીફ થઈ એને તકલીફ.
નહીં થાય વળી એને તકલીફ કરવા માટે નહીં આયા.
એટલે એ કારીગર ક્યાં?
એને તો હું ના થવા દઉં લગાય.
માં કેવું વેટાય પણ જો કા.
જબરું હેઠળ મારું.
એટલે આ બધું આ બાજુ.
આ ના કરે ને.
એટલે આગો રે દર્શન જોયો?
જોયું?
કઈડે તો ખરું આયે પણ ઓનાથી તકલીફ ના થાય માણસને.
એ કઈડો તો ખરું. જકડી દોડો હવે.
સાંભળ્યું?
ડબ્બા પૂરી કરો.
લગારે ના થાય લે.
એ દર્શન લે દે.
આ કઈડે નહીં બોલા લો પકડો.
ના ના નહીં મને બીક લાગે.
ના ના તે તો ના.
અરે પકડો કે યાર કશું ના થાય.
ના. જા દે.
અલ્યા
હમણાં ના.
બીક લાગે યાર પકડવો પણ બીક લાગે તો. અલ્યા ડૂચો ના ભરાય યાર.
કશું ના થાય.
જા જા છે ને જા પડીને ના ડાય તો યોન તો ના કઈ
જો આ તો મારો જીગર જતો રહેશે.
એટલે ભાઈ હાથની વટી કેવી પાડે છે?
જો હા.
લઈ જવા.
કોઈ ના કરે.
લે, લાવ આ ડબ્બો ખોલ્યો.
ઓ હારે. અરે ના હોય તો ખાઈ જાય.
જીવનમાં યાદ કરાય કે ભાઈ હું હાથમાં અડી હતી.
એ વસનાય.
કશું ના કરે ને.
ના કરે કશું.
લાવ આપો આપો.
આપુ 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 આપુ.
અરે કઈડા ના નહીં.
ના.
કઈડે પણ મૂળ એટલે એને અ, બચાવ માટે થોડું બચકું ભરે પણ મૂળ માણસ મરે ના આનાથી.
ઝેરી ના આવો.